નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચોટીલા હાઈવે પર મુસાફરોની સુવિધાઓને ધ્યાને લઈને એક મહિનામાં પડેલા કરોડોના ખર્ચે નવનિર્મિત બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, પરંતુ સાંજના સમય બાદ તમામ એસટી બસો બસ સ્ટેન્ડમાં ઊભી રહેવાને બદલે પર ત્યારે મિત્રો હાઈવે પર જ ઊભી રહેતા ટ્રાફિક જામ સ્થિતિ સમસ્યાઓ સર્જાતી હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. વધુ વાત કરીએ તો ચોટીલા ચામુંડ માતાજીના દર્શને આવતા શ્રદ્ધાળુઓને અને મુસાફરોની સુવિધાઓ વધારો થાય તે હેતુથી અંદાજે એક મહિના પહેલાં કરોડોના બનેલા નવનિર્મિત બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પરંતુ આ નવનિર્મિત બસ સ્ટેશનમાં સવારથી સાંજ સુધી તમામ એસટી બસો ઊભી રહે છે, પરંતુ સાંજના સમય બાદ એક પણ એસટી બસ સ્ટેશનમાં ઊભી રહેવાને બદલે હાઈવે પર જ મન ફાવે ત્યાં ગમે ત્યાં ઊભી રાખવામાં આવે છે, જેના કારણે ત્યારે મિત્રો ટ્રાફિક જામ સાથે સાથે મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે અને નિયમોનું ત્યારે મિત્રો ઉલ્લંઘન પણ થતું હોવાનું સામે આવ્યું છે. આથી આ અંગે ઉચ્ચ કક્ષાએ ત્યારે ચેકિંગ હાથ ધરી જવાબદારી એસટી ડેપોના અધિકારીઓ સહિતના કડક સૂચનાને આપવામાં આવે તેવી માગ ઉઠવા પામી છે. જોકે વધુ વાત કરીએ તો ચોટીલા ચામુંડ માતાજીના દર્શને આવતા શ્રદ્ધાળુઓને મુસાફરોની સુવિધાઓ વધારો થવા તે હેતુથી અંદાજે એક મહિના પહેલાં જ કરોડો રૂપિયાનું ત્યારે બનેલા નવનિર્મિત બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેના કારણે ટ્રાફિક જામ સાથે સાથે મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે અને નિયમોનું પણ ઉલ્લંઘન થતું હોવાનું સામે આવ્યું છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.